હેલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં હશો? તો મિત્રો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે પાર્ટ બીજો લઈને આવી ગયો છું. તો મિત્રો કાલ મેં તમને કોલસા બનાવવાની ભઠ્ઠી દેખાડી હતી, તો કાલે કોલસા બન્યા નહોતા, તો આજે કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો એ તમને બતાવવાનો છું કે કોલસા કેવી રીતે બન્યા. તો અને આજે કોલસાના કોથરા ઉધીને ભરી ગયા છે, તો એ તમને બતાવવાનો. તો મિત્રો આ છે અમારા ગામનું નાનચકડું તલાઈ. તો હું તમને વિડીયોમાં તલાઈ પણ બતાવીશ. પાછળ ઊભો મારો ભાઈબંધ પૂરા પૂરા ભાઈ છે, એમની ચેનલ છે બ્લોગ ચેનલ, પૂરાના વ્લોગ, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમે બિલી બી વ્લોગર જ છીએ.
અને મિત્રો આ જો અમારા ગામમાં તલાઈમાં આવો કૂવો છે, જો આ કૂવાનું પાણી પહેલાં આખું ગામ મીઠા ઘૂંટા પીતું, હવે તો નહીં પીતું કોઈ, હવે ગંધાતું થઈ ગયું,
હા, ઘણો મોડો હતો પેલા તો, આનું ફૂટોય નતું આવતું.
બહુ ઊંડો હતો. તો સારું હાલો હું તમને હવે ભઠ્ઠી બતાવવા લઈ જાઉં. તો મિત્રો આપણે કાલવાળી જગ્યાએ આવી ગયા છીએ. તો આજે આપણા કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. તો કાલે બે દિવસથી ભઠ્ઠી એમની ચાલતી હતી, તો કોલસા નહોતા પાક્યા, તો આજે બીજા ભાગમાં કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. તો જુઓ હું તમને કેવડા કેવડા કોલસા બન્યા એ બતાવું. ગરમ નહીં ને? તો જુઓ આ કોલસો, આવડા આવડા કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. બે દિવસની મહેનત થઈ ત્યારે આ કોલસા બન્યા છે. તો હું તમને કોલસા બતાવું. કાલ તમે ભઠ્ઠી જોઈ હતી, તો આજ તમને કોલસા બતાવી દઉં. તો જુઓ મિત્રો અહીં આ જગ્યા ઉપર કાલ ભઠ્ઠી હતી, તો ભઠ્ઠી ફેંદી જી છે અને કોલસા બનીને તૈયાર થઈ ગયા. તો એ ભાઈએ ફરતી કોર આવી રીતે ગોળ ગોળ કર્યું છે, જેથી કરીને વચ્ચે બીજી વખત ભઠ્ઠી કરી શકાય. એટલે કોલસા બનીને તૈયાર થઈ ગયા છે. મસ્ત મસ્ત કોલસા બની ગયા છે. જુઓ જોરદાર કોલસા બન્યા છે. ગરમ તો નહીં. લો આને કોલસા કહેવાય. આ દેશી રીતે અમારી બનાવવાની. અને હજુ બીજા વિડીયોમાં હું તમને કોલસા બનાવવાના ઓલા મોટા ભઠ્ઠા આવે એ પણ બતાવીશ. એ પણ અમારા ગામના સીમા બનાવેલા છે. તો જુઓ અહીંયા નીચે થોડું થોડું ગરમ છે, જમીન થોડી થોડી ગરમ છે. તો કોલસાને ઠંડા પાડવા માટે આ પાણીની જરૂર પડી હતી. પછી મોટી ભઠ્ઠી હતી એને ફેંદવા માટે આ કોદાળીની જરૂર પડી હતી. અને કોલસાને અલગ અલગ કરવા માટે હજુ એક વસ્તુ છે એ તમને બતાવું. તો જુઓ આ દંતારી કહેવાય. આવી રીતે આમ કરી આમ કરે એટલે કોલસા બધા ભેગા થઈ જાય. તો ઘણી બધી મહેનત થાય આમાં. ત્રણ દિવસ થઈ ગયા છે, આજે ત્રીજા દિવસે આપણી મહેનત પાકી છે અને આવી રીતે કોલસા બની ગયા છે. તો મિત્રો જો જો કોઈએ ના જોયું હોય કે કોલસા કેવી રીતે બને તો આ વિડીયોમાં જોઈ લેજો. તો આ છે કોલસા. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીં દાંત કાઢે મારા બોલું એટલે. તો તો ચલો બાય.